શું નામ છે પેશન્ટનું?
ટાઈમમાં ધ્યાન.
ઓકે, તો એને શું તકલીફ હતી? મારી પાસે જ્યારે આવ્યા ત્યારે શું તકલીફ હતી?
એની મેઇન શરદી ખાંસીની પ્રોબ્લેમ હતી. શરદી વધારે ને ખાંસી તો થાય ને તો એનાથી એક પણ મિનિટ રૂકાય નહીં એવી રીતે, અને આખી રાત બહુ જ ખાંસી થાય.
ઓકે, હવે કેટલા ટાઈમથી પ્રોબ્લેમ રહેતો હતો એમને?
લગભગ 3 મંથનો હતો ત્યારનો.
ઓકે, અત્યારે શું ઉંમર છે એની?
ત્યાર સુધી આ જ પ્રોબ્લેમ. એની એ 7 years.
7 year. Okay, એટલે બાળપણથી જ લગભગ એમને શરદી ખાંસીની તકલીફ રહેતી.
ખાંસી, હા.
એના માટે આપણે શું ટ્રીટમેન્ટ કરાવતા હતા?
અમે બધી દવાઓ જે ટ્રીટમેન્ટ હતી હતી એની પ્રોપરલી ખાય, પણ એનાથી કોઈ ફરક નહીં. લગભગ એને એડમિટ કરવામાં આવે તો પણ કોઈ ફરક નહીં. એ ધીમે ધીમે લગભગ મંથ થઈ જાય ત્યારે કદાચ રિઝલ્ટ મળતું હતું.
એટલે આમ કહી શકીએ કાયમી ખાંસી જ રહેતી હતી અને એના માટે તમારે અવારનવાર દવાખાને જવું પડતું અને દાખલ બી થવું પડતું.
હા, કાયમી ખાંસી, હા. હા, થવું પડતું.
તો છેલ્લા આપણે 1 થી 2 મહિનાની ટ્રીટમેન્ટ લીધી આપણે ત્યાંથી, તો તમને આમ 100 માંથી કેટલો આરામ લાગે છે?
80-90%, 80-90% રિઝલ્ટ મળ્યું.
ઓકે, તો અત્યારે એમને ખાંસી ને એ બધું આમાં બધી જ આરામ થઈ ગયો?
હવે ખાંસી તો છે જ નહીં.
ઓકે.
હવે આવતી જ નથી ખાંસી.
ઓકે, અને બીજી બધી તકલીફમાં પણ ઘણો આરામ છે?
હા, બીજું બધું એનાથી નાના બાળકો કે એવું, મતલબ કે ફ્રૂટ એવું નહીં ખવાતું હતું એનાથી, આઈસ્ક્રીમ એવું નહીં ખવાતું હતું. આ ફેરી 2 મંથમાં મેં એને આઈસ્ક્રીમ એવું પણ ખવડાવ્યું, ફ્રૂટ એવું તો તે પણ.
ઓકે, એટલે જે પહેલા નહીં ખાઈ શકતો હતો અથવા તો જે કંઈ ખાતો હતો એનાથી તકલીફ વધતી હતી, હવે એ ખાઈ શકે છે અને સારી રીતે બધું રહી શકે છે.
હા. હા.
ઓકે, તો સારવારથી ખુશ છો?
હા.
ઓકે, ચલો, thank you.